આથી તૂટે તો આ બે સાઈડ સી પિન હે, એટલે મારે હે ને માતાના ફોનનું ચાર્જર હે એમાંય મેં તો પછી એને નથી ગમતું તો આપણે એ ન કરાય ને એવું હે. ને ડુંગળી બટેટા અને ટમેટા બે શાક મારા ફેવરિટ હે. તમારું શાક ફેવરિટ કયું હે કમેન્ટ કર. અને વાવવું હે, હવે જોઈએ ઉગે જાય કે નહીં. આવી રીતના જ લગભગ તો ઉગે. મેં ઇન્ડિયાએ વાવ્યું હતું તો એ ગયું. એક્સપ્રેસો મતલબ એ કોફી છે. આવી રીતના આ કોફી છે. આ કી બનાવે આ લોકો એ આ મશીનમાં બનાવે જરૂર હે, પણ એ જો ધોળું જોઈએ. સીતારામ ને બોકેર તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગલ તૂટેલ ઇઝરાયેલી વ્લોગમાં. તો હમણાં મેં વિડીયા તો એક બે દી થયા, હા ત્રણ ચાર બે ત્રણ દી થઈ ગઈ વિડીયા બનાવેલ હે, એડિટિંગ કરેલ હે, બધી રેડી હે. પછી આ સવારે મૂકવાની ત્યાં મોડું થઈ ગયું હોય. હાલો મોડું થઈ ગયું એ તો it's okay, મારે તોય મૂકવો તો મોડું થઈ ગયું તોય. પણ મારું હું ઉઠે ને જોતો તો મારું ફોન સ્વિચ ઓફ. હું કાં પછી ચાર્જિંગમાં મૂક્યો અને તોય ચાર્જિંગ નથી થતું. તમે બતાવો કાં પ્રોબ્લેમ હે નહીં. દેખો એ આથી આથી હે ને કીધું ચા આથી તૂટે ગયું ને આથી તૂટે ગયું. તો આ બે સાઈડ સી પિન હે, એટલે મારે હે ને માતાના ફોનનું ચાર્જર હે એમાંય મેળનું આવે, કારણ કે એને બીજું સો એવું હે. તો હવેથી રેગ્યુલર આવી ગયા. ચાર્જિંગનું કંઈક કરવું જોઈએ જોઈએ. અને પાછું નેટવર્ક ઇસ્યુ હે, ખબર નહીં હે, ત્રણ ત્રણ ચાર ચાર કલાકે વીડિયો અપલોડ થાય એવું છે, નકર તો તરત થઈ જતો. કંઈક પણ પ્રોબ્લેમ હે ડેટામાં, સો એ ચેક કરવાનું ને એ બધું કર્યું. હેવથી રેગ્યુલર આવી ગયા વીડિયો. ઘણાને મને મેસેજ આવ્યા, ઇન્સ્ટામાં આવ્યા, યુટ્યુબમાં આવ્યા. તો ચલો નાસ્તો પાણી કરી લીધું હે. આ તો ગા હે માદોનમાં, અને મારે બસ જો કચરા પોતા કર્યા ને નાસ્તાના ઠામ પડ્યા હે એ વિસરવાના હે. જો આ બધા ઉડે હે, આ ઠામ વિસરવાના હે, આ મારા હે ને આ હવે બગડે ગયું હે તો આને નાખી દેવું ને આ બીજું ફૂલડું લગાવવું હે, એવું છે. મોના કે નહીં ગઈ મોનુ? એક તો એ સાંભળતી જ નથી. હા એવી હુર્યું હે ને કીની ગઈ? <laughs> જ્યારે એ મારા રૂમમાં જ સૂતી હોય, એ અહીંયા જ રહીએ મારા રૂમમાં. મોનુ <laughs> હાલ આપણે જાઓ, હાલ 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 હાલ. જો જો આગળ આવી છે, <laughs> આવી ને વાહે આવી, સાંભળતી ને બોલતી ને કઈ ને, પણ એનામાં આઈ કે ને કે જીવ હોય એ એ ભલે મૂંગું કાલું ગમે એ હોય, પણ એનામાં સંવેદનશીલતા એનામાં બધું હોય. સો એસા હે. સડ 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 હટ અમલિક. <laughs> હા ભાઈ, એ જો ને બે જાય ગીરી ઘરમાં જાય તો એ ઘરમાં આવી છે. જોઈએ જોઈએ આવે કે નહીં. <laughs> જો આવી, મેરે પીછે પીછે મોનુ આતા હે. જો જો, હવે હું આતાના ઘરમાં જાય, હું અહીંયા જાઉં હું ને હવે જોઈએ અહીંયા આવે છે કે નહીં. <laughs> જો આવી મેરા મોનુ બાબુ, મોનુ કેવી હે? <laughs> ગીરતી જાવે, ગીરતી જાવે. કીની ગઈ બિસાડી. હાલો, એવું મારે હું એક ઠેકાણે બે જાય તો એ બે જાય, એને ફેરો ફેરો થાય. ચલો મિલતે હૈ फिर किसी नए टॉपिक नई जगह पे. તો હેલો ગાઈસ, કેસે હો? મતલબ કે અટાણે કેટલા વાગ્યા ખબર હે? બાર બારક વાગ્યા હે ને મેં શાક બનાવ્યું હે ડુંગળી બટેટાનું. જો હું તમને બતાવવા દેખાય, આ ડુંગળી બટેટાનું શાક બનાવ્યું. આ ઓલો ચીમની બીમની કામ કે ખબર નહીં હે, એ બધી વરાળ હોય એમાં હોય જાય. મેં ડુંગળી બટેટાનું શાક બનાવ્યું કારણ કે મને મારી ડુંગળી ફેવરેટ છે. ડુંગળી વગર મારો દી ન ઉગે. ડુંગળી તમારે બપોરે હાંજી, ઘણા કહે કે હાંજી ડુંગળી ન ખવાય, હું હાંજી ખા, મને એવી ભાવે ડુંગળી. પણ મારા આતાને થોડીક પ્રોબ્લેમ હે, એની ડુંગળી નથી ભાવ નથી ભાવતી, મતલબ એની એલર્જી છે, એનું નાક બહુ સેન્સિટિવ છે. તો પછી હું ઓછું કરી નાખ્યું ડુંગળીનું. પણ આ તો નથી હું બનાવેલા ન કે એને હા આવે ડુંગળીને, એટલે એ ન હોય ત્યારે બનાવેલા એટલે હાલે, પછી કંઈ વાંધો ન આવે. પણ જ્યારે મોરીએ ને ત્યારે એને નથી ગમતું, તો પછી એને નથી ગમતું તો આપણે એ ન કરાય ને એવું હે. ને ડુંગળી બટેટા અને ટમેટા બે શાક મારા ફેવરેટ છે. તમારું શાક ફેવરેટ કયું હે કમેન્ટ કરજો, કે તમને એ હોય એટલે હાલે જ. એ કાલે પમણે દી બપોરી એના દી જન્મ જન્મ ને જો મોનોડો હું તો હે ને એકદમ મસ્ત બધી સફાઈ કરી નાખી. આવે તો એની વાટ જોઈએ કે એને કામ ખાવું હે. અને આ જો અમારું રમકડું એવું. ને તમે હાંજી ઘડી હતી એટલે હાલી હે. રોટલી મને ઓછી ભાવે પણ હાલે. ઇન્ડિયા આવતી ત્યારે હું રોટલી ન ખાતી, કારણ કે મેં હોસ્ટેલમાં આ વાહ રોટલી રોટલી ને રોટલી, તો મને રોટલો વધારે ભાવે. પણ હાલે અહીં કારક રોટલી રોટલો ઘડી હેંજી કાં ઘડે લે, મને એવું લાગે જીનકો ઘડી. હજે આકડી કંઈ ખાવું નથી, નાસ્તો કર્યો હતી. ને આ તો આવે તો એની આજે અપોઇન્ટમેન્ટ લીધી છે કે ગમ જવાનું હોય કે વાકને અપોઇન્ટમેન્ટ લીધી ને મને કીધું હે સાડા ચાર વાગે આપણે જવું હે. તો હવે આપણે ડાયરેક્ટ સાડા ચારે મળીએ, કાં તો હું મોનું લઈને આકડી નીચે જાય તો તાર. એ ના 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 બટેટું વાવવું હે. તો હું તમને બતાવો, આવી રીતના આ બટેટું હે અને વાવવું હે. હવે જોઈએ ઉગે જાય કે નહીં. આવી રીતના જ લગભગ તો ઉગે. મેં ઇન્ડિયાએ વાવ્યું હતું તો એ વસ્તુ હે ને એમાં મેં જો આ હે ને ધાણા વાવ્યા ને મેથી, હા મેથી ને ધાણા આતાના ઘરમાં હતા, તો એ બે વસ્તુ મેં વાવી છે. તો આમાં ઉગે તો સારું, જોઈએ. અને આ ખૂણામાં હે ને બટેટું વાવે તા, જોઈએ હવે ઉગે કે નહીં. તો એવું હે, જો હવે ઉગે કે નહીં, કેટલે દી ઉગે આપણે જોઈએ. પાણી નાખે દા ને હવે ભૂખ તો નથી, હું કે કાંટા પાટા મારા ને પછી મળ્યા. તો આ તો જો ભૂગી એવા હે, એમાં કાગળિયામાં કંઈક જોવે ને એને ખાવા બેવું હોય તો કે તું ખાવાનું તૈયાર કરી લે. તો મેં જો એને ખાવાનું તૈયાર કર્યું હે. એ ક્યાં વાં પડ્યું તમને દેખાય. આ નાશપતિ હે, કાકડી, બ્રેડ, આ સૂપ હે મિક્સ વેજીટેબલનું, ને આ બધા એના સલાડ. એ કંઈક લખે હે આ તો. ને મીનુડી મીનુડી બેઠી. ને આ હે ટૂના, ખબર નહીં માછલીનું હોય લગભગ, મને કંઈ આઈડિયા નથી. આ હે પતા નહીં, આ ખાવું હોય તો. તો જો આ તો ખાવા બેસી ગયા હે. બે બ્રેડ હતી હતી કે હજી એક ખાવી હે. તો મેં ત્રીજી પાછી જો આ હેકવા મૂકી હે ને આ તો ખાઈ હે.
אין, אין לי אוכל בשבילך, אין לי, אין לי. תגידי, יש עוד.
ચલો, આ તો અને મોના બે ખાઈ છે, તો મારે કપડાં ધોયા હે આતાના ની બધા સુકવવાના હે એવું હે. દેખાય છે જો, આ બધા આતાના કપડાં છે આમાં. આ બધા સુકવવાના હે, ઇધર સુકવને કા હે. આ ખુરશીના કવર ને બધા ધોયા હે, પણ એક ભૂલાઈ, બીજા બધા તો ધોવા નહીં ખાધા, એક ભૂલાઈ ગયું, કારણ કે આ તો અહીંયા બેઠો હતો એટલે મને પાછું આગળ ઊભો થાય એટલે ધોવા નાખી, પછી પાછી હું ભૂલી ગઈ. તો ગાઈસ, this અટાણે ત્રણ સાડા ત્રણ જેવું થયું હે ને શિયાર વાગે હે આતાનો અપોઇન્ટમેન્ટ. હા, શિયાળને વીહી ગઈ ગઈ, તો અમારે જવું હે ને વર્તી ખેરા જે ઘરમાં વસ્તુ ઘટે હે એ લેવાની હે. તો મેં એનું લિસ્ટ બનાવ્યું, હું તમને બતાવું કામ કામ લેવાનું હે. તો ડુંગળી હે, બટાટા, પાણી, દૂધ, ટમેટા ને એક્સપ્રેસો, મતલબ એક કોફી છે. આવી રીતના આ કોફી છે. આ કી બનાવે આ લોકો, એ આ મશીનમાં બનાવે, હું કારક બતાવી. તો હાલો, આ તો નીકળે એટલે આ તો તૈયાર થાય છે ને હું તાર રેડી જોતી ખૂટી રીતે માથું વાર આવે ને ભાગતા તેલ નાખેલ છે. હા, ખોડો દેખાય છે, ખોડો ખજૂર का ઠરિયા. ચાલો, અબ નીકલતે. આ તો તૈયાર થયેલી. પછી ઓયમાં ઓલો છે તો જાડિયું ઝાખરામાં દોડે હતી, હું તમને દેખાડા. જો એવા માણસ દોડે છે એ અહીં જો બરાબર ન દેખાતું. આપણે ફોન બદલવાની જરૂર છે, પણ એ જો ધોળ્યું જઈએ. ચાલો તો અબ નીકલતે હે. મુંડોળો જો આકડો પાકડો થઈ કે આ જવાના હે. મેં આજે આ નથડી પહેરી, ના કઈ દુખે. तो चलो हम निकल पड़े हैं. आता देखो जा रहा है. કેમ પણ જો શિયાળો આવી ગયો હવે. બોટલ અમારે ભેગી જ હોય આતાને.